હવે મુંબઈમાં પણ દીકરીઓને મળશે ઊંચી ઉડાન, કારણ કે શ્રી લેઉઆ પાટીદાર કન્યા કેળવણી મંડળ રાપર દ્વારા ૨૬ જાન્યુઆરી ૨૦૨૪ના શુક્રવારના રોજ નવી છાત્રાલયનું ભૂમિપૂજન તથા દુધઈથી પીપરાળા વચ્ચેના જ્ઞાતિજનોનું મહાસંમેલન. પ્રિય જ્ઞાતિજનો, શ્રી લેઉઆ પાટીદાર કન્યા કેળવણી મંડળ રાપર દ્વારા જ્યારે આપણા સમાજમાં દીકરીઓને જૂજ ભણતર હતું ત્યારે સમાજના આગેવાનોના ઉચ્ચ વિચારથી ૧૯૮૦માં રાપર મધ્યે સંસ્થાની સ્થાપના કરી અને સમાજમાં એક નવા સૂર્યોદયની શરૂઆત કરી. ત્યારબાદ ઘણા વર્ષો સુધી સમાજની વસ્તી મુંબઈ મધ્યે વસતા માંગ દિવસે ને દિવસે વધતી હોવાથી આગેવાનો દ્વારા પનવેલની નજીક કુદરતી વાતાવરણ વચ્ચે ૭ એકર જગ્યામાં વિશાળ કેમ્પસ બનવા જઈ રહ્યું છે. આ સમાજને આંગણે ૪૨ વર્ષ પછી સરસ મજાનો એક મોકો મળેલ છે. તો એના અનુસંધાને દુધઈથી પીપરાળા વચ્ચેની આપણી જ્ઞાતિજનોનું એક ઐતિહાસિક મહાસંમેલન થવા જઈ રહ્યું છે, જેમાં આપણે બધા એક સાથે મળીને વિશાળ મહાસંમેલનમાં બહોળી સંખ્યામાં હાજરી આપીને આપણી એક તાકાત બતાવીએ અને સમાજમાં એક નવો સૂર્યોદય થવા જઈ રહ્યો છે. ત્યારે મુંબઈ મધ્યે ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક સંકુલ બને અને સમાજની માંગ પૂરી થાય તે માટે જ્ઞાતિજનોને અપીલ છે કે પોતાની યથાશક્તિ પ્રમાણે આ શિક્ષણ યજ્ઞમાં આહુતિ આપીએ અને પોતાની અચૂક હાજરી બતાવીએ.